જુનાગઢે આપણને નરસિંહ મહેતા આપ્યા છે, જુનાગઢે આપણને ગિરનાર આપ્યો છે, જુનાગઢે આપણને કેસર કેરી આપી છે, જુનાગઢે આપણને સિંહ આપ્યો છે, જુનાગઢે આપણને ધીરુભાઈ અંબાણી આપ્યા છે, જુનાગઢે આપણને પરવીન બાબી આપ્યા છે. બહુ લાંબુ લિસ્ટ છે. આજની તારીખમાં જો વાત કરીએ, જમાનો બદલાયો છે, આધુનિક યુગ છે, સોશિયલ મીડિયાનો એક જમાનો છે, ડિજિટલ યુગ છે. જ્યારે ડિજિટલ યુગ આવ્યો ત્યારે જુનાગઢને પણ લાગ્યું કે હવે અમારે એક રત્ન આપવું છે, તો જુનાગઢે આપણને ધવલ દોમડીયા આપ્યા છે. આ બધી એટલા માટે વાત કરી કે ભૂમિમાં બહુ મોટી તાકાત છે અને આપણે બધા જોઈએ છીએ કે ધવલ દોમડીયા આજે જુનાગઢમાં રહીને જ વિડીયો બનાવે છે અને લોકોના દિલ સુધી અને ઘર સુધી પહોંચ્યા છે, વિદેશમાં પણ પહોંચ્યા છે. ધવલ, આ ઇન્ટરવ્યૂમાં તમારું સ્વાગત કરું છું. કોઈ કાગળ નથી, ગૂગલમાં સર્ચ નથી કર્યું, ધવલના મિત્રોને પૂછ્યું નથી કે મારે ધવલને શું પૂછવું જોઈએ. ધવલને પણ કદાચ કેટલીક વાતો અત્યારે યાદ આવશે. આપણે એકદમ બેકગ્રાઉન્ડમાં જઈએ છીએ. તમારા જે ચાહકો છે એમને ધવલ વિશે ઘણું બધું જાણવું છે. એવી ઘણી અજાણી વાતો આપણે કરીશું. ફેમિલી બેકગ્રાઉન્ડ, ક્યાંથી આવો છો અને એ પરિવારમાં જે ઉછેર થયો એ કેવો પરિવાર હતો? અમીર, મધ્યમ વર્ગ કે ગરીબ?
હવે મારા ફાધર ફાર્મર છે અને હું બહુ નાના ફેમિલીથી બિલોંગ કરતો હતો. અને હું જ્યારે એન્જિનિયરિંગમાં સ્ટડી કરતો હતો 2012ની અંદર, ત્યારે મારા મધર એક્સપાયર થઈ ગયેલા છે, જે આ વાતની કોઈને ખ્યાલ નથી. અને એ ટાઈમ પર મતલબ જ્યારે હું બહાર સ્ટડી કરતો અને આ જે ટાઈમ હતો કે હવે ભણીને શું કરવું, પપ્પાને કઈ રીતે હેલ્પ કરવી, એ ટાઈમ પીરિયડ થોડોક મારા માટે બહુ અઘરો હતો. બટ ત્યારે જ આ સિચ્યુએશન આવી કે 2015ની અંદર પછી મેં આ રીતના વિડીયોઝ બનાવવાના સ્ટાર્ટ કર્યા.
2015માં જઈએ પહેલાં થોડું પાછું જવું છે, કારણ કે આપણે ખેડૂત છીએ એટલે હંમેશા લોકોને લાગે છે કે ખેડૂતને કોઈ તકલીફ નથી, પણ હું પણ ખેડૂત છું એટલે મને ખબર છે બહુ તકલીફ છે આપણને. તો ફાધરની જે તકલીફ છે, ખેતીમાં જે આપણે પકવવું એ ખૂબ અઘરું છે. તો એ ગામનું નામ લેવું છે જે તમારું મૂળ ગામ છે કદાચ, અને ફાધરનું નામ લેશો તમે, અને કેવી મહેનત કરી છે તમે, બહુ તમે નજરે જોઈ છે ને એટલે જ તમને લાગ્યું હશે કે મારે કશું કરવું છે કે એમનું દુઃખ ઓછું થાય.
હવે પપ્પા એક ખેતી કરે છે, તો એ મૂળ અમારી જે જમીન છે એ જુનાગઢની અંદર જ છે. અને એની અંદર મતલબ જે સવારથી સાંજ સુધી તડકો હોય તો તડકો, ટાઢ હોય તો ટાઢ ને વરસાદ હોય તો વરસાદ, અને વરસાદ ન આવે તો એ જે પાક ન થાય અને એના પછી જે વરસ કાઢવું એ મેં જોયેલું છે. કારણ કે આ જે સમય હાલે છે એની અંદર ભણવું પ્લસ બધું આખું ઘર ચલાવવું એ બહુ અઘરું છે ખેડૂત માટે. કારણ કે જો વરસાદ ન આવે અને વધારે તડકા પડી જાય તો જે સર્વાઈવ કરવું એ બહુ અઘરું પડી જાય છે. તો એ ભણતા ભણતા સમય જ એક વિચાર આવતો કે ભાઈ હવે શું આપણે શું કરશું કે આપણા પપ્પાને શાંતિ આપીએ આપણે, અને આજે ખેડૂતમાંથી આગળ આપણે આગળ નીકળી શકીએ.
ધવલને ખૂબ નાનપણથી લાગે છે કે પપ્પાને મદદ કરવી છે, આર્થિક રીતે મદદ કરવી છે, પણ એક યુટ્યુબર જ બનવું છે, કોમેડી વિડીયો જ બનાવવા છે, એ પ્રકારનો કોઈ વિચાર હતો અથવા તો નાનપણમાં બિલકુલ પણ વિચાર કર્યો હતો કે તમે એક્ટિંગ કરશો?
ના, એવો કોઈ વિચાર નહોતો કે આ રીતના કરશું, કઈ રીતના કરશું, પણ વિચાર એટલો હતો કે કાંઈક કરવું છે, કે કાંઈક કરશું કે જેથી પપ્પાને આપણે મદદ કરી શકીએ કે ભાઈ આજે એ લોકો મહેનત કરે છે, સવારથી સાંજ સુધી આખી તનતોડ મહેનત કરતા હોય અને એનું પરિણામ છેલ્લે એને બહુ ઓછું મળતું હોય છે. જે પ્રમાણે ખેડૂત મદદ કરતા હોય છે એ લોકો એ પ્રમાણે ઓછું કરતા હોય છે. તો એ વિચાર એવો હતો કે કંઈક એવું કરીએ કે જેનાથી ઘર આખું આપણું થોડુંક વ્યવસ્થિત સારી રીતના ચાલે, ઓછી મહેનતે થોડુંક વધારે.
એટલે કશું નક્કી કર્યું હતું, ડૉક્ટર બનવું છે, પ્રોફેસર બનવું છે, એવું કંઈ પ્લાનિંગ હતું ખરો? મારો મૂળ સવાલ એ છે, એવું કોઈ સપનું જોયેલું?
સપનું એક એવું જોયેલું નાનો હતો ત્યારે કે ક્રિકેટર બનવું છે.
ઓકે.
ત્યારે ક્રિકેટર બનવાનું સપનું હતું. 2 વર્ષ મેં મહેનત બી કરેલી ક્રિકેટમાં, મતલબ કોચિંગ ક્લાસીસમાં જતો હું 7th અને 8માં હતો ત્યારે. પણ એ પછી ધીમે ધીમે મોટા થયા ત્યારે ખબર પડી કે ભાઈ બહુ થોડુંક અઘરું છે, સક્સેસ મળે ન મળે એ બી ખબર નથી. પછી થોડુંક ભણવામાં ધ્યાન દીધું અને ભણતા ભણતા બી હું 9th સુધી બહુ મીડિયમ ક્લાસમાં આવતો. પછી 10thની અંદર મને 94% છે અને 12thની અંદર 87% છે અને મેથ્સની અંદર 12thની અંદર 100 આઉટ ઓફ 100 આવેલા છે, ગોલ્ડ મેડાલિસ્ટ છું.
તો અચાનક ધવલ શું થયું કે નવમા ધોરણ સુધી બરાબર નહોતું અને પરિણામ અચાનક સારું કેમ આવ્યું?
હવે 9th સુધી તો બરાબર ચાલતું નહોતું, બટ 10thમાં આવ્યા પછી ખ્યાલ પડ્યો કે ભાઈ હવે આપણે કંઈક તો કરવું પડશે, કાં તો આપણે કંઈક બીજી ફિલ્ડ પકડવી પડશે, કાં તો ભણવામાં ધ્યાન દેવું પડશે. તો ભણવામાં ધ્યાન દેવું તો પછી પૂરતું દેવું. તો એ રીતના બધી વધારે પડતી મહેનત કરી અને પછી આ રીતના.
ઓકે. એ પછીની જ્યારે વાત આવે છે કે તમે સ્ટડીમાં ગોલ્ડ મેડાલિસ્ટ બનો છો તમે, તો ફરી પાછી એ 9થી 5ની કે 9થી 7ની નોકરી નહોતી ગમતી એટલા માટે જ યુટ્યુબર બન્યા, અથવા તો શું થયું વડોદરાના એ હોસ્ટેલના રૂમમાં કે તમારે પહેલો યુટ્યુબનો વિડીયો બનાવવાનો વિચાર આવ્યો તમને?
હવે જ્યારે 12th મેં જે પૂરું કર્યું છે એ મેં જુનાગઢથી પૂરું કર્યું અને આફ્ટર એન્જિનિયરિંગ માટે હું બરોડા આવ્યો. તો જ્યારે બરોડા આવ્યો ત્યારે આખી નવી જ દુનિયા જોઈ કે જે જુનાગઢની અંદર ન હોય એ બરોડાની અંદર જોવા મળે છે, કારણ કે જે નાના સિટીની અંદર ના હોય એ અમદાવાદ, બરોડા, સુરતની અંદર હોતું હોય છે. તો અહીંયા આવીને ખબર પડી કે અહીંયા આખી લાઈફસ્ટાઈલ અલગ છે, અહીંયા લોકો નોકરી કરે છે, સવારથી સાંજ સુધી જાય છે, છેલ્લે એને એટલું મળે છે મહિનાનું. તો ત્યારે 1-2 સેમેસ્ટર ગયા પછી એવો વિચાર આવ્યો કે આ એન્જિનિયરિંગ કરીએ તો છીએ, પણ આમાં છેલ્લે એક નોકરીની અંદર શું મળશે? તો કે 9થી સાંજના 6 સુધી જોબ કરવાની છે અને 10-15 હજાર, 20 હજાર, 25 હજાર પગાર મળશે. તો વિચાર એવો કર્યો કે ના, નોકરી નથી કરવી, કરશું બીજું ગમે એ કાંઈક, પણ નોકરી નથી કરવી.
ડિગ્રી કઈ લીધી છેલ્લે?
મેં mechanical engineering.
Okay, mechanical engineer. આખું જે મિકેનિક છે વિડીયોનું એ સમજે છે, અને પહેલી વાર વિચાર ક્યારે આવ્યો કે મારે વિડીયો બનાવવો છે?
2015ની અંદર, ત્યારે જીઓનું સ્ટાર્ટઅપ નહોતું થયું ઇન્ડિયાની અંદર, અને ત્યારે આપણે 1 જીબી નેટ આખો મહિનો ચલાવતા તો ત્યારે હોલિવૂડના ઇંગ્લિશની અંદર બે ત્રણ વાઇન બનાવતા, વાઇન મતલબ શોર્ટ્સ વિડીયો, તે 15 સેકન્ડની અંદર એ લોકો વિડીયોની કોમેડી ક્રિએટ કરીને બનાવતા અને અપલોડ કરતા વાઇન એપ્લિકેશનની અંદર. તો એ હું ત્યારે જોતો અને એ લોકોના જે ફોલોવર વધતા, વ્યૂ વધતા, એને જોઈને એમ થતું કે આ લોકો મતલબ આ અપલોડ કરીને આટલા ફેમસ થાય છે, તો આપણે કંઈક કરીએ. અને એ પીરિયડની અંદર મેં ત્યારે હિન્દીની અંદર 4-5 વિડીયો સ્ટાર્ટ કર્યા અને મેં ગ્રુપની અંદર જ શેર કર્યા કે જે અમારું કોલેજનું ગ્રુપ હતું એમાં શેર કર્યા. તો એ લોકોએ થોડીક મજાક કરી અને 4-5 જણા હતા ફ્રેન્ડ લોકો, એ થોડાક કે ભાઈ આ શું બનાવ્યું, એ કે આવું આપણે ના હોય, કે આ બધું ઇંગ્લિશમાં સારું લાગે, અહીંયા હિન્દીમાં હતા. એક તો આપણે ગુજરાતી, આપણું હિન્દી સરખું નીકળે નહીં, બાવા હિન્દી નીકળે. તો એ બાવા હિન્દીની અંદર સ્ટાર્ટ કર્યું તો કે બાવા હિન્દી ન ચાલે, આમાં ખોટી આબરૂ જાય, એ કે આ ધંધા ના કરાય. તો પાછું 2-1 મહિના સુધી બંધ કરી દીધું એ બધું.
ધવલ, બંધ ભલે ત્યાં કર્યું, જુનાગઢને બાવાનું ગામ કહે છે લોકો મજાક મજાકમાં, પણ એ સાધુની ભૂમિ છે, સંત અને સુરાની ભૂમિ છે. એ બાવા હિન્દીમાં જે વિડીયો તમે બનાવ્યો તમારે સાંભળવો છે.
એક મેં બનાવ્યો હતો કે મમ્મીને રિલેટેડ બનાવ્યો હતો, મતલબ મમ્મી હોય અને એનો છોકરો હોય, તો મમ્મી જે એના છોકરાને ખીજાતી હોય ને એ રીતના મેં બનાવ્યો હતો કે ઓલો વરસાદમાં પલળીને ઘરે આવ્યો હોય અને પછી જે મમ્મી મતલબ એને ખીજાય ને આપણી ગુજરાતી સ્ટાઇલમાં, એટલે મેં બનાવ્યો હતો બાવા હિન્દી સ્ટાઇલમાં. તો મેં એ રીતના બોલ્યું હતું. બોલતા આપણને હિન્દી બહુ ફાવે નહીં, આપણો જે એસેન્ટ હોય નીકળે નહીં. તો મેને તેરે કો બતાયા થા ના कि ऐसा नहीं करने का, बरसात में पलट के आया है फिर भी तू यार इधर आटा मार रहा है, मेरे को क्या पूरा दिन इधर पाता ही मारने का। તો ઉસ કન્ટેન્ટ કો મતલબ એવી રીતના મતલબ પબ્લિકને પસંદ આવ્યું હતું, પણ મતલબ ફ્રેન્ડ સર્કલે મતલબ એવું કીધું કે ભાઈ આ બાવા હિન્દી ન હાલે, તું આ બધું બંધ કરી દે. એટલે મેં થોડુંક બંધ કરી દીધું 2 મહિના પૂરતું.
અને શેર તમે ક્યાં કર્યું હતું? ફેસબુકમાં અથવા તો કઈ કઈ રીતે લોકો ટૂંકમાં તમારા મિત્રો સુધી કઈ રીતે પહોંચ્યા કોલેજના?
મેં મારા ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ કરેલું, એ જે 10 વિડીયો મેં સ્ટાર્ટિંગના જે 10 બાવા હિન્દી ટાઈપના કન્ટેન્ટ બનાવેલા ને એ મેં ઇન્સ્ટાગ્રામ પર શેર કરેલું. પછી એની અંદર 100 કે 200 વ્યૂ મેક્સિમમ આવતા, એ બી ખાલી કોલેજ ગ્રુપના જે હું લિંક શેર કરતો વોટ્સએપની અંદર એના વ્યૂ આવતા. અને એ લોકો એમાંથી 4-5 જણા કહેતા કે ભાઈ સારું બનાવ્યું છે, કોમેડી છે, મજા આવે છે. અને બીજા 15-20 જણા એવું કહેતા કે ભાઈ ના ભાઈ તું આ બંધ કરી દે, બાકી આ. અને પાછું એવું હતું કે કોલેજની અંદર હું સ્કોલર હતો, કારણ કે 12th સુધી હું સ્કોલર હતો. અને કોલેજની અંદર પછી કે તું આ કરીશ તો એ કે તું હવે ભણવામાં એ કે દાંડું મારીશ, કે ખોટી કેટી બેટી આવશે, એ કે આ બધું રહેવા દે અને ભણવામાં થોડુંક ધ્યાન દે.
હું કીધું 2 મહિના કશું જ ના કર્યું, એ સમયગાળા દરમિયાન શું વિચાર્યું? ફાઇનલી ગુજરાતી વિડીયો સાથે તમે આવ્યા, એના વિશે વાત કરશો.
એ બે મહિના દરમિયાન હું બહારના લોકોના વિડીયો તો જોતો જ કે ભાઈ આ લોકો હજી બનાવે છે. અને એ 2 મહિના દરમિયાનમાં એ લોકોના ધારો કે 1 મિલિયન ફોલોવર હોય તો ડાયરેક્ટ 2 મહિનાની અંદર 5 મિલિયન પર પહોંચી ગયા હતા. તો હું વિચારું છું કે મેં કીધું 2 મહિના હું બંધ રહ્યો છું અને આ લોકો 2 મહિનામાં 1 મિલિયનથી 5 મિલિયન સુધી પહોંચી ગયા છે, તો આપણે આજે થોડું ઘણું નાનું કંઈક ચાલુ તો કરીએ. આજે 100 વ્યૂ આવશે તો મેં કીધું 500 આવશે, 500ના 5000 આવશે. તો એ ટાઈમ પર મેં પાછું હિન્દીમાં જ બનાવવાનું ચાલુ કર્યું અને એ હિન્દીમાં બનાવતો ત્યારે મેં પછી એક ધારા હિન્દી વિડીયો ઇન્સ્ટાગ્રામ પર 100થી 150 પોસ્ટ કરેલા, 15થી 20 સેકન્ડના જે વિડીયો આવે એ આ રીતના જ કોમેડી, કોઈ ફ્રેન્ડ સર્કલને રિલેટેડ, ગર્લફ્રેન્ડને રિલેટેડ, મમ્મી પપ્પાને રિલેટેડ, કોઈ રીતના જે રિલેટેબલ કન્ટેન્ટ આપણી આજુબાજુની જે સ્ટાઇલમાં થતા હોય એ રીતે 100થી 150 વિડીયો અપલોડ કર્યા. તો એની અંદર મને એવો રિસ્પોન્સ મળતો હતો કે જે એમ થતું હતું કે આ ક્યાં સુધી ચાલશે, મતલબ ચાલે છે કે નથી ચાલતું એ બી ખબર નહોતી પડતી, કારણ કે જે વ્યૂ આવતા તે આજુબાજુમાંથી જ આવતા હતા, કોઈ બહાર નહોતું આવતું કે ભાઈ હું જ્યાં ભણું છું તો ગ્રુપ સર્કલના જ વ્યૂ આવતા હતા, કોઈ બીજું એમ નહોતું થતું કે ભાઈ બહારથી કોઈનો વ્યૂ આવે છે કે કોઈ બહારથી આવીને એમ કહે છે કે ભાઈ ના બહુ સારું કામ કરો છો, એવું થતું નહોતું. તો એની અંદર જ પછી મેં વિચાર કર્યો કે મેં કીધું એક દિવસ લાવું ગુજરાતીની અંદર ટ્રાય કરું. તો એક વિડીયો મેં ગુજરાતીમાં પોસ્ટ કર્યો કે એ બે ફ્રેન્ડ સર્કલ વચ્ચેની ગ્રુપમાં ગ્રુપ ચેટ હોય ને કે બે બે ફ્રેન્ડ બેઠા હોય, તો એ ટાઈમ પર મેં એક કેરેક્ટર બી હતું મારું, લાલો અને સુરો એ કરીને બે કેરેક્ટર હતા મારા, લાલો સુરો કરીને. તો એ બે જે વાત કરતા હોય, બે ગુજરાતી છોકરાઓ વાત કરતા હોય, તો એ મેં પોસ્ટ કર્યું. તો એની અંદર મને જે હિન્દીમાં રિસ્પોન્સ મળતો હતો એના કરતાં 3 ગણો રિસ્પોન્સ મળ્યો.
તો રિસ્પોન્સ 3 ગણો મળ્યો હશે. પણ એ લાલો અને સુરો ફરી એકવાર સાંભળીએ. જો પહેલો વિડીયો યાદ હોય તો બેસ્ટ, નહીંતર શરૂઆતનો કોઈ પણ વિડીયો.
ના, મને એ વિડીયો હજુ સુધી યાદ છે અને હજુ સુધી એ વિડીયોની અંદર કોમેન્ટ ચાલુ હોય છે મારા યુટ્યુબ સેક્શનની અંદર. ગમે ત્યારે જાઉં છું ને તો રોજની એક બે એક બે કોમેન્ટ આવતી હોય છે કે ભાઈ આ વિડીયો તમે પાછા સ્ટાર્ટ કરો. તો એ ટાઈમ પર મેં જે સેલ્ફી વિડીયો સ્ટાર્ટ કર્યો હતો, મતલબ આ રીતના હું ફોન પકડતો અને અહીંયા એક કેરેક્ટર એવું રાખતો કે ભાઈ સામે એક કેરેક્ટર ઊભું છે અને અહીંયાથી એ બોલતો તો સામે કેરેક્ટર સાથે વાત કરતો એ રીતના. તો આ રીતના ફોન પકડ્યો હોય તો હું બોલતો હોય, શું થયું ગોટિયા? તો સામેથી પાછો પેલો જવાબ આપે, કંઈ નહીં સુરાજ, ને આજે કોલેજમાં ગયો હતો અને પેલી છોકરી યાર જે તૈયાર થઈને આવી હતી ને એમાં મારું દિલ ઉભરાઈ ગયું. તો અહીંયાથી પાછો હું આ રીતના જવાબ આપું કે ભાઈ કઈ રીતના શું થયું? તો કે કંઈ નહીં યાર, એ કે કોફી પીતી હતી ને હું અહીંયાથી જોતો જોતો જીવ બાળતો હતો. તો એ રીતના જે કન્વર્ઝેશન થતું હોય કે આપણે જે જનરલી વિચારતા હોઈએ છીએ કે આપણે છોકરીને જોઈને ઘણું બધું વિચારતા હોય પણ આપણે એની ના પાસે જઈ શકતા હોય કે ત્યાં એને જઈને કંઈ કહી શકીએ, તો એ જે સિચ્યુએશન હોય ને એ વિડીયોની અંદર બતાવતો તો એ પબ્લિકને વધારે પસંદ આવતી.
ઓકે, પછી ફેસબુક ઉપર આવે તમે?
હા, તો થોડાક દિવસ એ જે ગુજરાતી કન્ટેન્ટ અપલોડ કર્યો એના પછી મેં 50થી 60 પાછા ઇન્સ્ટાગ્રામ પર વિડીયો પોસ્ટ કર્યા. આ રીતે જે હિન્દીમાં બનાવતો એ પછી ગુજરાતીમાં કન્વર્ટ થઈ ગયો. એનું કારણ છે કે જે હિન્દીમાં મને રિસ્પોન્સ મળતો એના કરતાં ગુજરાતીમાં વધારે રિસ્પોન્સ મળતો, કારણ કે આપણી પબ્લિક છે જે બાવા હિન્દી સાંભળે એના કરતાં આપણું ગુજરાતી સાંભળે એમાં એ લોકોને વધારે મજા આવે, કારણ કે એની આજુબાજુમાં આવું જ થતું હોય છે. તો ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ કરી કરીને થોડુંક એવો ટાઈમ થયો કે પછી હવે આ લોકોને આપણે ફેસબુકમાં પોસ્ટ કરીએ, તો ફેસબુકમાં મેં પોસ્ટ કર્યું અને એમાં મેં પહેલો જ વિડીયો પોસ્ટ કર્યો ને એની અંદર મને યાદ છે કે ડાયરેક્ટ મને 30,000 વ્યૂ મળ્યા, જે ઇન્સ્ટાગ્રામ પર તો મતલબ 5,000થી 7,000 વ્યૂની અંદર જ આવતું અને એમાં બી હું બહુ ખુશ થઈ જતો કે ભાઈને 5,000 વ્યૂ આવ્યા, બહુ મજા આવી. પણ પહેલો વિડીયો મેં ફેસબુકમાં પોસ્ટ કર્યો હતો ને ડાયરેક્ટ એક દિવસની અંદર 24 કલાકની અંદર 30,000 વ્યૂ આવ્યા હતા. તો એના ઉપરથી ખ્યાલ આવ્યો કે ને પબ્લિકને પસંદ તો આવે છે આપણે જે કરીએ છીએ.
યુટ્યુબ ઉપર તમે શિફ્ટ થયા પહેલાં હું તમને એક સવાલ કરી લઉં કે તમે કયા યુટ્યુબરને જોઈને પ્રેરણા લેતા એકવાર હતાશા આવે પણ ફરીવાર ઊભા થવાની તમને એક અંદરથી બળ મળતું, એ કયા યુટ્યુબર હતા?
અત્યારે બધા ઇન્ડિયાની અંદર મોસ્ટ ફેમસ છે ભુવન બામ કરીને, એને બધા લોકો ઓળખતા જ હશે. તો એ જ્યારે એણે સ્ટાર્ટ કર્યું ને ઇન્ડિયાની અંદર યુટ્યુબની અંદર સ્ટાર્ટ કરવા માટે ભુવન બામ છે, તો એ સ્ટાર્ટ કર્યું, એણે ફર્સ્ટ વિડીયો એણે જ્યારે અપલોડ કર્યો ને ત્યારે એના યુટ્યુબ પર સબસ્ક્રાઈબર હતા 20,000. હું 20,000 એના સબસ્ક્રાઈબર તો ત્યારથી એને ઓળખું છું ને ત્યારે એના ઇન્સ્ટાગ્રામ પર ખાલી 200 જ ફોલોવર હતા. એનો પહેલો વિડીયો પોસ્ટ થયો ત્યારે. તો એનો વિડીયો અપલોડ થયો ને એટલે ડાયરેક્ટ મેં એને ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કર્યો કે ભાઈ, હું બી એક ગુજરાતીની અંદર વિડીયો બનાવું છું. એ હિન્દીની અંદર બનાવતા અને એને પહેલાં જ વિડીયોની અંદર કંઈક 500 600 કે મતલબ 5થી 6 લાખ વ્યૂ આવેલા. તો મેં એને ડાયરેક્ટ ઇન્સ્ટાગ્રામ પર ડીએમ કર્યો, મતલબ કે ભાઈ, હું ગુજરાતીમાં મેસેજ કરું છું, અને એનો ઇન્સ્ટન્ટલી રિપ્લાય આવ્યો હતો, કારણ કે એ ટાઈમ પર મતલબ 200 ફોલોવરની અંદર એ લોકોએ રિપ્લાય આપી દીધો અને કે ભાઈ ઓકે, એ કે મને લિંક શેર કરો, એ કે હું બી જોઉં, એ કે. તો મેં એને લિંક શેર કરી, અમે લોકોએ વાત કરી અને પછી એ કે નાઈસ, એ કે આવી રીતના બનાવતા રહ્યો, એ કે. બસ ત્યારથી પછી મને એમ થયું કે ભાઈ, આ લોકો જો 500 600 કે વ્યૂ હિન્દીની અંદર પહોંચી શકતા હોય તો આપણે બી ગુજરાતીની અંદર આપણે બનાવીને યુટ્યુબની અંદર સ્ટાર્ટ કરી શકીએ છીએ.
એ પછી ગુરુને ક્યારે મળવાનું થયું છે?
ગુરુને નથી મળ્યા.
ઓકે, મળવાની ઈચ્છા હશે.
એક વખત મળેલા છીએ અમે, મુંબઈ એરપોર્ટ ઉપર મળેલા છીએ. હમણાં રિસન્ટલી કેટલા 4-5 મહિના પહેલાં જ અમે જ્યારે થાઈલેન્ડ ગયા હતા ત્યારે રિટર્ન આવતા હતા ત્યારે અમે ત્યાં વેઇટ કરતા હતા, અમદાવાદની અમારી ફ્લાઇટ હતી ત્યારે, તો ત્યાંથી એ પાસ થતો હતો અને ત્યારે પણ બહુ વધારે ક્રાઉડ હતું, એટલે પછી હું એની બાજુમાં જઈ નહોતો શક્યો, પણ એ પછી પાસ આઉટ થઈ ગયો હતો.
ધવલ, યુટ્યુબ પર તમે જ્યારે શિફ્ટ થાવ છો એના વિશે વાત કરશો કે પહેલો વિડીયો કેટલા સબસ્ક્રાઈબર, ધીમે ધીમે અને કેટલા વ્યૂ આવેલા?
હવે ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક ઉપર તો વિડીયો પોસ્ટ થતા જ હતા, પણ એની સાથે સાથે યુટ્યુબ પર મેં પોસ્ટ કરવાનું સ્ટાર્ટ કર્યું 20 નવેમ્બર 2016ની અંદર. 20 નવેમ્બર 2016ની અંદર મારો પહેલો વિડીયો હતો, જેની અંદર એક મમ્મી અને પપ્પા અને છોકરો, એ ત્રણને લઈને મેં એક વિડીયો ક્રિએટ કર્યો હતો. એ ત્રણેય કેરેક્ટર મેં જ પ્લે કર્યા હતા. મમ્મી બી હું જ બન્યો હતો, પપ્પા બી હું જ બન્યો હતો અને છોકરો બી હું જ બન્યો હતો. અને એ વિડીયો મેં ગુજરાતીની અંદર 1થી 1.5 મિનિટનો વિડીયો બનાવ્યો હતો અને એ પોસ્ટ કર્યો. તો એની અંદર મને કંઈક બહુ ઓછા વ્યૂ મળ્યા હતા, 200 વ્યૂ મળ્યા, એ બી મેં જે લિંક શેર કરી એના જ વ્યૂ મળ્યા. તો મને એમ થયું કે મેં કીધું આ લોકો ઇન્સ્ટાગ્રામ ને ફેસબુકની અંદર વ્યૂ આવે છે બટ યુટ્યુબમાં વ્યૂ નથી આવતા, તો આપણે યુટ્યુબ ઓછું કરવું જોઈએ અને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ કરવું જોઈએ. પણ મેં કીધું ચલો ઠીક છે, ફેસબુકમાં ચાલે છે તો એ જ વિડીયોનો પાછું હું આમાં અપલોડ કરું. તો એ જે મારા ફેસબુકના વિડીયો હતા 20એક 30એક જેટલા, તો એ મેં પાછા આમાં યુટ્યુબમાં રીઅપલોડ કર્યા અને 20થી 30 વિડીયો અપલોડ થયા. એની અંદર મને ધીમે ધીમે રિસ્પોન્સ મળવા માંડ્યો, 100ના 200, 200ના 300, 300ના 500. બટ એની અંદર જો 1000 વ્યૂ થઈ ગયા હતા ને તો હું મારા ફ્રેન્ડ સર્કલને પાર્ટી આપતો. ત્યારે જે બરોડા હું ભણતો ને તો ત્યાં ગ્રુપ બનેલું હોય, 1000 વ્યૂ થાય ને એક વિડીયોની અંદર એટલે હું બધાને પાર્ટી આપું યુટ્યુબમાં.
તો ધવલ, એ ખુશી હશે ને, 1000 વ્યૂની ખુશી છે. અત્યારે તો મિલિયન લોકો જુએ છે તમારા વિડીયો.
ચેનલનું શું શરૂઆતમાં નામ લખેલું અને જ્યારે તમારે સ્ત્રીનું પાત્ર કરવાનું હશે તો એ કેવું મનોમંથન હતું? કારણ કે પહેલી વાર તમે કદાચ એ પાત્ર કરવા જઈ રહ્યા છો, ઘરેથી ફાધર શું કહેશે, ઘણા બધા સવાલો હશે અને તમે જે સમાજમાંથી આવો છો.
ફર્સ્ટ ટાઈમ જ્યારે મેં લેડીઝ રોલ કર્યો ત્યારે હું સ્ટાર્ટિંગમાં ખાલી એક ચુન્ની જે હોય ને, છોકરીને ચુન્ની હોય એને આ રીતના આમ ખાલી ફોલ્ડ કરીને ઓઢાડીને રાખી દેતો. એ રીતના મમ્મીનું બી કેરેક્ટર પ્લે કરતો, છોકરી કોઈ હોય તો એનું કેરેક્ટર એ રીતના પ્લે કરતો. અને આજ સુધી એ જે મમ્મીની જે ચુંદડી હોય ઓલી બાંધેલી, એ ચુંદડી હજી મારી કારની અંદર પડી જ હોય છે. જ્યાં બી હું જાઉં એ ત્યાં ચુંદડી ભેગી જ લઈને જાઉં છું.
લકી છે તમારા માટે.
હા, અને પહેલી વખત જ્યારે વિડીયો બનાવ્યો ને ત્યારે મેં એવું નહોતું વિચાર્યું કે ઘરની અંદર શું થાય, કારણ કે ઘરના લોકોને કોઈને ખબર જ નહોતી 2 વર્ષ સુધી કે હું વિડીયો બનાવું છું. ઘરના લોકોને કંઈ ખ્યાલ જ નહોતો જ્યારે, કારણ કે બરોડા ભણતા, સ્ટડી કરતા ત્યારે જે એમના મનોરંજન માટે જ કરતા, કે ત્યારે એની અંદર ખબર નહોતી કે આની અંદર ઇન્કમ થાય છે. વ્યૂ માટે કરતા હતા કે ભાઈ વ્યૂ માટે આવે છે. તો ત્યારે મારો ભાઈ હતો, એને મેં બ્લોક કરી દીધો હતો કે ભાઈ આ વિડીયો જોઈ ન શકે, એટલે એને મેં બ્લોક કરી દીધો હતો.
ઘરના લોકોને ખબર પડી ત્યારે શું પ્રતિક્રિયા હતી?
હવે ઘરના લોકોને ત્યારે ખબર પડી કે જ્યારે વિડીયોની અંદર થોડા વધારે વ્યૂ આવવા માંડ્યા હતા, યુટ્યુબની અંદર બી ત્યારે કંઈક 10 કે 15 હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા હતા અને મતલબ બહુ વધારે રિસ્પોન્સ સારો મળતો. ત્યારે હું બરોડાથી જ્યારે વેકેશન કરવા માટે ઘરે ગયો ને, તો સન્ડેના દિવસે બધા બહાર નીકળ્યા ફેમિલી સાથે. ભવનાથની અંદર અમારે જુનાગઢ તળેટી છે, તો ત્યાં બધા સન્ડેના બધા બેસવા જતા હોય છે, તો ત્યાં અમે બધા બેઠા હતા ફેમિલી સાથે. તો એક ગ્રુપ ઓળખી ગયું મને કે આ તો ધવલ જ છે પેલો, એ કે વિડીયો બનાવે. તો ત્યાંથી 6-7 જણા મારી આગળ ફોન લઈને સેલ્ફી પડાવવા આવ્યા. તો ત્યારે પૂછે છે પપ્પાને એ લોકો કે ભાઈ આ કેમ ફોટો પડાવે છે એ કે મેં કીધું હું વિડીયો બનાવું છું. તો કે ક્યાં વિડીયો? મેં કીધું, પછી મેં એને ત્યારે એ વિડીયો બતાવ્યા, એક બે વિડીયો બતાવ્યા. તો કે સારું એ કે પણ એ કે ભણવામાં ધ્યાન તો દેશો ને એ કે. મેં કીધું ના એ કે, મેં કીધું એ બધું રેડી હાલે છે. મેં કીધું આ વિડીયો, મેં કીધું આ તો મેં કીધું ટાઈમ મળે ત્યારે બનાવું છું. ઓકે, ત્યારે એ લોકોને એ રીતના રિસ્પોન્સ આપી દીધો કે વાંધો નહીં, ઠીક છે બનાવો.
ડબલ ચેનલનું શું નામ હતું શરૂઆતમાં?
પહેલેથી મારી ચેનલનું નામ ધવલ દોમડીયા, જે મારું ઓરિજિનલ નેમ છે એ જ રાખેલું છે.
જીગલી ખજૂરવાળો એક પડાવ આવ્યો વચ્ચે, એના વિશે વાત કરશું.
આ જે મારા વિડીયોઝ ચાલતા હતા, સેલ્ફી વિડીયોઝ, એના રિલેટેડ જ એક મૂવી બનેલું, મતલબ આવું જ રહેશે કરીને, જે નીતિનભાઈએ ડાયરેક્ટ કરેલું છે. અને એની અંદર એક રોલ હતો કે એની અંદર બી એક સુરા કેરેક્ટર નામનો જ રોલ હતો કે જે 3 ફ્રેન્ડ હોય એમાં એક ત્રીજા ફ્રેન્ડ તરીકે મને નીતિનભાઈએ પસંદ કર્યો હતો. એ આ વિડીયોના રિલેટેડ જ કે એના વિડીયો જોયા હશે અને કીધું કે ભાઈ આ વિડીયોને જ આપણે કે આ મૂવીની અંદર લેવા છે, કે આ જ કેરેક્ટર આપણે નાખવું છે. તો એ મૂવી આવું જ રહેશે બન્યું અને એના પ્રમોશન માટે અમે લોકોએ સ્ટાર્ટ કર્યું હતું જીગલી ખજૂર. અને એના અમે 8થી 9 એપિસોડ જેવું બનાવ્યું હતું. અને જીગલી ખજૂર ગુજરાતની અંદર મતલબ બહુ વધારે ફેસબુકની અંદર પોપ્યુલર થયું હતું.
એ લોકોને ખબર છે કે પછી તો જબરજસ્ત લોકપ્રિયતા તમારી અને નીતિન જાની બંનેની વધી છે. પણ એક સવાલ લોકોના મનમાં એ પણ છે કે જીગલી અને ખજૂર બંને જુદા કેમ પડ્યા?
જીગલી અને ખજૂર પતિ અને પત્ની હતા. આજકાલ ઘણો એવો ટ્રેન્ડ ચાલે છે કે પતિ પત્ની ડાયવોર્સ કરી લે છે, તો અમે બી છૂટા પડી ગયા, છૂટાછેડા લઈ લીધા.
ઓકે, છૂટાછેડા પછી એક જુદો ટ્રેન્ડ છે કે મળે તો છે જ મિત્રોની જેમ પતિ પત્નીઓ. તમે મળો છો?
હા, ઘણીવાર મળ્યા છીએ, મતલબ બટ બહુ રેર કેસમાં મળતા હોઈએ છીએ, કારણ કે બધા પોતપોતાની અલગ લાઈફમાં હોય છે.
ઓકે, જુદા પડ્યા પછી એક ચેલેન્જ હતી તમારા માટે કે પછી એક પ્રકારની ફરી સ્વતંત્રતા, એક ખુલ્લું આકાશ, અને પછી તમારે જ્યારે વિડીયો બનાવવાના હતા એ પછી તમારું જે એ પછીની જે જર્ની છે એના વિશે વાત કરશો?
હવે જ્યારે જુદા પડ્યા એના પછી મારા માટે એક ફેઝ એવો બી આવ્યો હતો કે મારે ઘરેથી એવું કીધું કે ભાઈ, તું આ બધું મૂકી દે ત્યારે, કારણ કે ત્યારે મારું એન્જિનિયરિંગ પૂરું થઈ ગયું હતું અને એક ટાઈમ એવો આવ્યો હતો કે ભાઈ, એન્જિનિયરિંગ પૂરું કર્યા પછી હવે ઇન્કમ ક્યાંથી લઈ આવી, કારણ કે એ ટાઈમ પર હવે ઇન્કમ નહોતી, તો ઇન્કમ લેવા માટે કરવું શું? તો ઘરેથી કીધું કે ભાઈ, તમે જોબ ચાલુ કરી દો. તો એ ટાઈમ પર હું અમદાવાદ આવ્યો. અમદાવાદ મેં ડિઝાઇનિંગના ક્લાસ સ્ટાર્ટ કર્યા અને ડિઝાઇનિંગના ક્લાસ મેં 10 દિવસ સ્ટાર્ટ કર્યા. એ દરમિયાન જ મેં એક વિડીયો બનાવ્યો હતો, વિકાસ ગાંડો થયો. એ મારી ચેનલ ઉપર આજે મોસ્ટ વ્યૂડ વિડીયો છે કે જેની અંદર 10 મિલિયન વ્યૂ છે આજે.
Very good.
એ ટાઈમ પર ચૂંટણી ચાલતી હતી અને કંઈક વિકાસનું આપણે ચાલતું હતું, ત્યારે વિકાસ ગાંડો થયો વિડીયો બનાવ્યો તો એક દિવસની અંદર યુટ્યુબમાં એ મિલિયન વ્યૂ પહોંચી ગયા અને ત્યારે મને ખ્યાલ પડી કે યુટ્યુબની અંદરથી ઇન્કમ થાય છે. ત્યાં સુધી મને ખ્યાલ જ નહોતી કે યુટ્યુબની અંદરથી ઇન્કમ થાય છે.
ઓકે, ફરી યુટ્યુબમાં તમારે આવવાનું થાય છે અને તમારો વિકાસ બહુ ગાંડાની જેમ થાય છે. પહેલી આવક યુટ્યુબની કેટલી?
પહેલી આવક યુટ્યુબની હતી મારી 11,000, કે જે 11,000 જોયા ત્યારે મને ખ્યાલ પડી કે યુટ્યુબની અંદરથી તો આપણે નોકરી કરી શકીએ છીએ, જે બહાર નોકરી કરીએ છીએ એ બી આપણે યુટ્યુબની અંદર કરી શકીએ છીએ. મતલબ
ઓકે, તો નોકરી છોડીને ફૂલ ટાઈમ યુટ્યુબર ક્યારે બને?
બસ એ મારો પહેલો વિડીયો જ્યારે વાયરલ થયો, 1 મિલિયન વ્યૂ થયા એક દિવસની અંદર, તો ત્યારે મેં વિચાર કર્યો, મેં કીધું આ ડિઝાઇનિંગના ક્લાસ કરું છું આખો દિવસ, મેં કીધું ક્લાસમાં જાઉં છું, એ પછી હું જોબ ગોતીશ, જોબ કરીશ તો બી 10, 15 હજાર, 20,000, 25,000. મેં કીધું આ એક વિડીયોની અંદર મેં કીધું આટલું બધું થઈ શકે છે, તો મેં કીધું 10-15 વિડીયો બનાવવું હવે. તો મેં ઘરે મેં કીધું મારે નથી કરવું. થોડુંક એ પીરિયડ આવ્યો તો મેં કીધું ઘરે, મેં કીધું હવે મને મારી રીતના કરવા દો, મેં કીધું 2 મહિના મને આપો. તો એ 2 મહિના મેં લીધા અને એ 2 મહિનાની અંદર મેં પછી પાછા ફરીથી યુટ્યુબની અંદર અલગ જ કન્ટેન્ટ ક્રિએટ કર્યો.
ઓકે, એટલે તમારે જોબ કરવાનું કોઈ એવું, તમે ટૂંકમાં ખુશ નસીબ છો કે તમે જોબ જ નથી કરી.
હા, મેં મતલબ જોબ પહેલાંની જે પ્રોસેસ હોય કે જોબ મેળવવા માટે શું કરવું એ કરેલું છે. ડિઝાઇનિંગના ક્લાસ ચાલુ કરેલા, 10 દિવસ બી મેં કરેલા. એ 10 દિવસ પછી મેં મૂકી દીધા કે ભાઈ, હવે પૂરું, હવે નહીં.
હવે એ પછી તમારે જુનાગઢ જેવા નાના સેન્ટરમાં જઈને યુટ્યુબર તરીકે ટૂંકમાં સસ્ટેનેબલ રીતે કામ કરવું, ત્યાં જઈને ટકી જવું, એ કેટલું અઘરું હતું ને તમે કઈ રીતે કરી શક્યા?
હવે એ ટાઈમ પીરિયડ પર મતલબ ત્યાં કોઈ મને કો આર્ટિસ્ટ ન મળે, મતલબ કોઈ ધારો કે મારે મારી સાથે કોઈ કામ કરવા માટે કોઈ છોકરો કે છોકરી જોતી હોય તો ત્યાં ન મળે. તો હું માંડ કરીને કોઈ ફ્રેન્ડ સર્કલને પૂછતો કે ભાઈ, તમે આવો, તમારે આમ કરવાનું છે. હું એ લોકોને સમજાવતો. ત્યારે તો હું ગ્રુપમાં ને ગ્રુપમાંથી જ કોઈ ફ્રેન્ડ ફ્રી હોય તો એને જ બોલાવી લેતો કે ભાઈ, તું ચાલ આવીને તું આવી રીતના બોલી જા, તું આવી રીતના, તું આટલું બોલજે, તું આટલું બોલજે. એવી રીતના 1-2 મહિના મેં જુનાગઢની અંદર આ રીતના ચલાવ્યું. પછી ધીમે ધીમે મને ત્યાંથી કો એક્ટર્સ બી મળતા ગયા અને આજે એક અમારી આખી ટીમ બની ગઈ છે. 12 જણાની આખી અમારી ટીમ છે.
એટલે જુનાગઢમાં રહીને કરી શકાય છે, ડિજિટલ મીડિયાની આ તાકાત છે.
લોકોના મનમાં સવાલો એ પણ છે કે ધવલ અત્યારે કેટલું કમાતા હશે?
હું અત્યારે એટલું કમાઉં છું કે ત્યારે એ ટાઈમ પર જે જોબ માટેનું વિચારતો હતો એના કરતાં તો અત્યારે 10 ગણું કમાઈ શકું છું મંથલી.
ઓકે, યુટ્યુબની ઇન્કમ છે કે પછી યુટ્યુબના કારણે તમારી લોકપ્રિયતાના કારણે જે બીજું કામ મળે છે એની ઇન્કમ કહો છો કે માત્ર યુટ્યુબની?
હું માત્ર યુટ્યુબની કહું છું. યુટ્યુબની અંદર બી બીજું ઘણું બધું આપણે કરી શકીએ છીએ. મતલબ કોઈ બ્રાન્ડ આવે છે તો એનું પ્રમોશન કરી શકીએ છીએ, કોઈ શોપનું પ્રમોશન કરી શકીએ છીએ. આજે ઘણા બધા યુટ્યુબર જે યુટ્યુબમાં સ્ટાર્ટ કરતા હોય છે તો એના માટે બી એક વસ્તુ છે કે યુટ્યુબ ખાલી યુટ્યુબ નથી, યુટ્યુબની અંદર બી તમે ઘણું બધું ઇન્કમ કરી શકો છો. બ્રાન્ડ પ્રમોશન કરી શકીએ છીએ આપણે, સ્પોન્સરશીપ લઈ શકીએ છીએ, કોઈ એડ કરી શકીએ છીએ. આ બધુંની અંદર ઘણી બધી ઇન્કમ થઈ શકે છે.
તમારા ફ્યુચર ગોલ વિશે પૂછવું એ પહેલાં ટૂંકમાં ટિપ્સ તમે શું આપશો યુટ્યુબરને?
ટિપ્સ ખાલી એટલી જ છે કે ધીમે ધીમે સ્ટાર્ટ કરીએ અને સારો કન્ટેન્ટ ક્રિએટ કરીએ તો વ્યૂ આવવાના જ છે 100%. મેં 500 વ્યૂથી સ્ટાર્ટ કર્યું હતું અને આજે હું 1.3 મિલિયન સબસ્ક્રાઈબર સાથે યુટ્યુબની અંદર એક પહેલી એવી ચેનલ ગુજરાતી હશે કે જે 1.3 મિલિયન છે. તો 500 વ્યૂમાંથી 1.3 મિલિયન સબસ્ક્રાઈબર પહોંચવું અઘરું નથી. તો
ધવલ માટે હવે ફ્યુચર ગોલ શું છે? ક્યાં પોતાની જાતને જોવા માગે છે?
હું અત્યારે એક યુટ્યુબની અંદર જ ઘણી બધી ચેનલ હેન્ડલ કરું છું. અત્યારે કોમેડીની અંદર 3 ચેનલ છે મારી. એક ધવલ દોમડીયા કરીને છે, એક ધીંગા મસ્તી કરીને છે, એક ગુજ્જુ ટોળકી કરીને છે અને હજુ 2 ચેનલ સ્ટાર્ટ કરવાનો વિચાર કરું છું. મતલબ આની અંદર જ એક્સપાન્ડ કરવા માગું છું.
ઓકે, ધવલ, તમે જુનાગઢથી આવો છો, ફરીવાર તમને કહીશ કે જુનાગઢમાં જે ગિરનાર છે ને એ ગુજરાતનો સૌથી ઊંચો પર્વત છે. એટલે એની જે છેલ્લી ટૂંક છે ને, પાંચમી ટૂંક, એટલી શિખર સુધી તમે સફળતા તમારી મળે તમને એવી આપણે ગુરુ દત્તાત્રેયને પ્રાર્થના કરીએ છીએ.
અરે thank you. અરે thank you.
અને ફરીવાર ધવલ, તમારો આભાર માનું છું. Thank you very much.
મિત્રો, જલ્દી આ ચેનલના બધા જ વિડીયોને જોવો, એને લાઇક કરો અને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાજુમાં જે પેલો લાલ કલરનો ડંકો આપેલો છે એને દબાવવાનું ભૂલતા નહીં, એટલે જ્યારે વિડીયો આવશે એટલે તમને નોટિફિકેશન આવી જશે.